મોર્નિંગ મિત્રો, જય માતાજી અને સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે ભગુડા પહોંચી ગયા છીએ અને ચા નાસ્તો આપણો બાકી છે અને લોકો જો દર્શન કરીને આવી એ પછી આપણે નાસ્તા હાઈવે ઉપર જઈને ચા નાસ્તો કરવાનો છે. તો ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો આપણા બ્લોગમાં. અને આજે છે આઠમ, તો બધાને આઠમની શુભકામનાઓ. અહીંયા આપણે ગાડી જો તમે પાર્કિંગ કરી છે, એટલે જોઈએ આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ. એટલે હાઈવે ઉપર મિત્રો સારો નાસ્તો મળશે, એટલે આગળ ગમે તે સારી જગ્યા હોય ત્યાં આપણે ઊભી રહી અને ત્યાં નાસ્તો કરી દેવું. તો મિત્રો, ત્યાં સુધી બના રહેજો આપણા બ્લોગમાં. આપણે ડીઝલ પુરાવા માટે ઊભા છીએ, તમે જોઈ શકો છો ડીઝલ પુરાવી દીધું છે આપણે. અને અહીંયાથી હવે નીકળીએ તો સારી હોટલ આવે મિત્રો, ત્યાં આગળ જઈને જમવાનું છે, પ્રોગ્રામ રાખ્યો છે. તો આ રાજુલા હાઈવે છે મહુવા, ત્યાં આપણે ત્યાં કુદરાથી દર્શન બર્શન કરીને નીકળી ગયા હતા. અને મિત્રો, આ જુઓ ત્યાંનું ખેતી છે, કપાસ વાયેલો છે. તો મિત્રો, અહીંયાથી હવે નીકળીએ તો આગળ હોટલ સારી આવે જમી અને પછી આપણે દીવ માટે ત્યાં નીકળવાનું છે. તો ચલો અહીંયાથી તો નીકળીએ, ત્યાં સુધી બના રહેજો. તો મિત્રો, અત્યારે હોટલ મળી ગઈ છે આપણને. તો પહેલાં આપણે જમી લઈએ સરસ મજાનું, અહીંયાથી નીકળીએ. અહીંયાથી હવે 40 કિલોમીટર દીવ બાકી છે, તો પહોંચી જઈશું લગભગ કલાકમાં. તો પહેલાં આપણે જમી લઈએ, જમીન પછી ત્યાંથી નીકળીએ મિત્રો. તો મિત્રો જો એકદમ દેશી જમવાનું આવી ગયું છે આપણું. સબ્જી છે સેવ ટમેટાની મિક્સ સબ્જી, શું છોલે ચના. તો મિત્રો, આપણે જમી લઈએ, જમવા બેસી જઈએ, પહેલાં જમી લઈએ પછી અહીંયાથી નીકળીએ. તો મિત્રો, આપણે તો જમી જઈએ. સૌમ્યા, કેવું લાગ્યું કે સૌમ્યા જમવાનું? તો મિત્રો, આપણે જમી જઈએ, એક નંબર જમવાનું હતું અને બહુ ટેસ્ટી. તો હવે જમી અને નીકળીએ છીએ આપણે દીવ માટે. કોઈ લાવવું યુગ તારા ફાઇનલ? તો ચલો મિત્રો, આપણે હવે જમી લઈએ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સોમનાથ પહોંચી ગયા છીએ, પણ વરસાદ પડ્યો છે મિત્રો જોરદાર. તમે જુઓ, અહીંયા આપણે રૂમ રાખી છે. તો મથીને રૂમ તો મળતી નથી મિત્રો, પણ મથીને એક ભાઈ મિત્રને ફોન બોન કરાવીને એક રૂમ નક્કી કરી છે કે એક રૂમમાં બધા આવી જશે, શિફ્ટ થઈ જશે. તો આપણે રાતે જવાનું છે સોમનાથ દર્શન કરવા. તો રાતે જ વરસાદ થોડો થોડો માપનો બંધ થાય એટલે સોમનાથ મંદિરે જઈએ, આ લોકોને દર્શન કરાવી દઈએ અને પછી આપણા ગાડી તો અહીંયા મૂકી છે હાલ. તો ચલો મિત્રો, પછી મળીએ તમને. તો મિત્રો, વરસાદ તો નોમ લેવાનું બંધ થતો નથી, તો અમે દર્શન કરવા જવાનું કેન્સલ રાખ્યું છે. હવે સવારે સવારે દર્શન કરશું. તો અત્યારે બધા અત્યારે ઊંઘી જશે, તો આરામ કરશું બધા અંદર. ત્યાં સુધી બનાવો. આપણે અંદર હવે દર્શન કરવાનું કેન્સલ ને. તો મિત્રો બધા મિત્રો, જો અત્યારે આપણે જમવા આવી ગયા છીએ કૃષ્ણા હોટલ. તો અહીંયા જમી લઈએ. જમીન પછી મિત્રો આપણા હોટલે જઈ ઊંઘી જવાનું છે. તો બનાવી લેજો. આપણે જઈએ અંદર જમવા માટે. કૃષ્ણા હોટલ. તો ચલો મિત્રો, બધાને ગુડ નાઇટ, જય માતાજી. પહેલાં જમી લઈએ શાંતિથી, અને ટ્રાફિક છે બહુ. તો જય માતાજી મિત્રો.